Amreli જિલ્લાના લાઠી તાલુકાના છભાડિયા ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં ભાઈના પ્રેમ સંબંધનો ભોગ બીજા ભાઈએ બનવાનો વારો આવ્યો છે. રવિ નામના યુવકને તુલસીભાઈ માંડવિયાની દીકરી સાથે પ્રેમ સંબંધ હતો. આ સંબંધ યુવતીના પરિવારને મંજૂર ન હતો, જેના કારણે બંને પરિવારો વચ્ચે અવારનવાર માથાકૂટ થતી હતી. મામલો થાળે પાડવા માટે અને સમજાવટ કરવા માટે પ્રેમી યુવક રવિનો ભાઈ મનીષ યુવતીના ઘરે ગયો હતો. જોકે ઉશ્કેરાયેલા યુવતીના પિતા તુલસીભાઈ, માતા દુર્ગાબેન અને સગીર ભાઈએ મનીષભાઈ સાથે ઝઘડો કરી તેના ઘર પર હુમલો કર્યો હતો. સગીર પુત્રએ મનીષને પકડી રાખીને તેના પીઠના ભાગે છરીના ઊંડા ઘા ઝીક્યા હતા, જેના કારણે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને મૃતક પરિવારે નોંધાયેલી ફરિયાદના આધારે યુવતીના પિતા, માતા અને સગીર ભાઈ વિરુદ્ધ ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે અને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.
મારું નામ, ગામ મારું છભાડિયા, નામ મારું રાજુભાઈ ગોવિંદભાઈ બાહોતિયા. મારા દીકરાને, નાના દીકરાને ડખો થયેલ. મોટો દીકરો સમાધાન હાટું ત્યાં ગયો હતો તુલસી ભવનના ઘરે, અને તુલસી ભવનના ઘરે જતા તુલસી ભવનના ઘરના એક ધોકો માર્યો અને તુલસી ભવન એને થોભી રાખ્યો. એના છોકરાએ પાછળના ભાગમાં એના શરીરનો ઘા મારી દીધો અને સંદીપ કાળુ માંડવીએ શરીર અંબાવી. એટલે મારું એટલું કહેવાનું કે ભાઈ, મને તો ઠીક, પણ મારા ગામમાં આવા લુખ્ખા તત્વો આવું ન કરે અને અમને ન્યાય મળવો.
પોલીસ સ્ટેશનના છભાડિયા ગામે રહેતા તુલસીભાઈ ભવાનભાઈ માંડવિયા કે જેમની દીકરીને રવિ રાજુ બાહોપિયા એ ગામના છોકરા સાથે પ્રેમ સંબંધ હોય, જે બાબતે તુલસીભાઈ અને તેમના પત્ની દુર્ગાબેનને રવિ સાથે બોલાચાલી, ઝપાઝપી, માથાકૂટ થઈ હતી. તે સંદર્ભમાં રવિ અને તેના ભાઈ મનીષ બંને જણા તુલસીભાઈના ઘરે બપોરે દોઢથી પોણા બે વાગ્યામાં આવ્યા અને આ બાબતે જે અગાઉ માથાકૂટ થઈ હતી એ સંદર્ભમાં ચર્ચા કરવા આવેલા, ત્યારે બંને પરિવાર સાથે એકબીજાની માથાકૂટ થતા દુર્ગાબેન તુલસીભાઈ માંડવિયાને રવિ અને મનીષ દ્વારા લાકડી વડે માર મારતા દુર્ગાબેનને માથાના ભાગે ચારેક ટાંકા આવ્યા એવી ઈજા થતા આ બાજુ દુર્ગાબેન અને તુલસીભાઈ દ્વારા સામા પક્ષે હુમલો કરવામાં આવ્યો અને તુલસીભાઈના દીકરા કે જે સગીરભાઈના હોય તેમને આ દરમિયાન છરી લાવી મનીષ રાજુભાઈ બાહોપિયાને પાછળના કમરથી ઉપર પડખાના ભાગે ઊંડો ઘા મારેલ, જે બાદ મનીષને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવેલ અને એને મૃત્યુ થતા દામનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. સામા પક્ષે દુર્ગાબેન અને તુલસીભાઈને પણ એમની પણ ફરિયાદ લઈને રવિ વિરુદ્ધમાં ત્રણસો ચોવીસ એટલે કે હાલની નવી કલમ મુજબ એકસો પંદર બે, એકસો અઢાર મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. બંને દુર્ગાબેન અને તુલસીભાઈ હાલમાં બે આરોપીઓની અટક કરવામાં આવી છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.